મશીન પોગી ગયું છે વાડીએ ને જો આપણે અહીંયા ઉતારવાનું છે ને ઘોડી અહીંયા ઊભી થઈ ગઈ છે. આ રીતનો કૂવો છે ને અમારા જીગાભાઈ મીંડા પાયા ઉતારવા ને અમારા દીપાભાઈ બેઠા. કા દીપાભાઈ, ફેરો બેરો હોય તો કોઈ કહેતા રહી ગયો રાજકોટની આજુબાજુમાં. જસદણ વિસિયા લગી લાગશે. ને અમારે જો વાડીના માલિક હોત પાયા ઉપાડવા માંડ્યા. હાલે લે ઊભા રહ્યો એ પછી તમે વેર વિખેર મૂકશો તો મારે ગોવાણા થઈ છે. આપણે કરી દીધી ઘોડી ઊભી નવી વાડીએ ને અમારા હરેશભાઈ ચેક કરે છે કે આ ડગીજી છે એમ ચેક કરે છે. એ હવે ડગે બગે નહીં ભાઈ હરેશભાઈ. હવે જો આમાં ફિટિંગ કરવાનું છે, એમ લાઇટ આવેલ પાણી ઉપાડીને ફિટિંગ કરી દઈશું ને હબ હબ ચાલુ, બરાબર ને? હે આમથી નેજવા માંડતા માંડતા ગઈઢા માણસ આવે છે. ભાઈ જો આપણે સાઈડે પોગી ગયા હોય ને કામ પૂરું કરી દીધું છે. અત્યારે મશીન બહાર કાઢી લીધું છે ને અમારે આ છે વાડીના માલિક ભાઈ કલ્પેશભાઈ. કેમ કલ્પેશભાઈ, મોજ આવી ગઈ ને?
મોજ હો ભાઈ.
કેમ પાણી બાણી કેવું થયું?
પાણી ફૂલ.
ફૂલ એમ ને?
ઘટે નહીં.
એમને મોજે દરિયા થઈ ગયા ને?
દરિયા દરિયા.
ખેડૂત થઈ ગયા ભાઈ, ખુશે ખુશ હો. ને એમાં એક તો અમારે હે ને કોઈ મિલ ગયા ના આશિક તો ક્યાં ગયા, હજી આવ્યા નથી ગાડી લઈને. શું લેવા ગયા કોઈ મિલ ગયા ના આશિક?
એ તમારી ખુશી.
ભાઈ, એ કંઈક ખુશીની વસ્તુ લેવા ગયા છે ને આવે એટલે પછી આપણે એનો વિડીયો લઈશું.
બધાયમાં કામ કરીને ખોલાવી લીધું છે.
ને હવે મશીન કાઢવા માંડી.
તો જુઓ, આ ત્રણ દાર સામે હામાં હરખે હરખા આવે છે. ને વાડીનું કામ કર્યું આપણે સમાપ્ત. ને જો ખાટલો ખોલાવેલો છે ફાઉન્ડેશન. ને હવે બહાર જવાની તૈયારી. ને ચોથા નંબરનો બોર અહીંયા, એમાં થોડુંક નબળું આવ્યું છે. ને અમારા વાડીવાળા ભાઈ ઉપરથી બેઠા બેઠા જો કિલોલ કરે છે કે હવે બાઈને આવો તો સારું. રાધે boring machine Rajkot. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.